આ સોર્સની અંદર આપણે જામીનખત, સોગંદનામું અને ચાલ ચલગત આ ત્રણેય વસ્તુ અગત્યની છે અને એમાં મૂંઝવણ જે ઊભી થઈ છે એના માટે સ્પષ્ટતા કરી છે કે જામીનખત છે એ ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ ઉપર તમારે જે વિગતો જે ફોર્મેટમાં આપેલી છે એ તમામ વિગતો ભરી, લખી અને તૈયાર રાખવાનો છે. તેમાં કોઈ જ જાતના વકીલની કે કોઈ બીજા વ્યક્તિની જરૂર નથી. માત્ર બે સાક્ષીઓને સાથે લઈ અને જવાનો છે અને બંને સાક્ષીઓને સાથે રાખીને જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીની રૂબરૂમાં એ બંને સાક્ષીઓની સહી લેવાની છે અને બાકી ત્યાં જિલ્લા શિક્ષણ અધિકારી જે છે એ સહી સિક્કા કરી આપશે. વાત રહી સોગંદનામાની, તો સોગંદનામું છે એ પચાસ રૂપિયાના સ્ટેમ્પ ઉપર તમારે વકીલ પાસે જઈ અને નોટરાઇઝ કરાવવાનું છે. અને ત્રીજી વાત છે ચાલ ચલગત, તો ચાલ ચલગત જે છે એ સાદા કાગળ ઉપર લખાવવાનું છે, પરંતુ તેમાં ક્લાસ વન ટુ ઓફિસરની સહી કરાવવાની છે. આટલી વિગતો ખાસ અગત્યની છે. એટલે જે કોઈને પણ આ સિવાય કંઈ પ્રશ્ન હોય તો કમેન્ટમાં કરે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખે, વિડીયોને શેર.